મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે એનએસયુઆઈ દ્વારા પ્રતીક ઉપવાસની સાથે વિરોધ પ્રદર્શન યોજવામાં આવી રહ્યું છે. પ્રથમ વર્ષમાં છ હજાર ચારસો વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવ્યા, જેમાં અગિયારસો વિદ્યાર્થીઓ ફીસ માટે બાકી હોય તેમાંથી એંશી ટકા વિદ્યાર્થીઓને લિંક મોકલી આપવામાં આવી છે, જ્યારે બીજા લોકોને લિંક મોકલી આપવામાં આવી નથી. તો કેમ મોકલી આપવામાં નથી આવી? કેસના નામ પર ત્રણસો ત્રણસો રૂપિયા વિદ્યાર્થીઓ પાસેથી હજારો રૂપિયા ઉઘરાવી લઈ તેમને એડમિશન આપવામાં આવ્યા નથી. તે તમામ વિદ્યાર્થીઓને તેમના પૈસા પાછા આપવામાં આવે વગેરે મુદ્દે વિદ્યાર્થીઓના હિતમાં એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે પ્રતીક ઉપવાસની સાથે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેથી આજરોજ એનએસયુઆઈ હેડ ઓફિસ ખાતે ઉપવાસ પર બેઠું છે.
ગલી ગલી મેં શોર હે. જીકાસ નામે વિદ્યાર્થીઓને પૈસા લૂંટવાનું બંધ કરો. વિદ્યાર્થીઓના લૂંટેલા પૈસા પાછા આપો. વિદ્યાર્થીઓના લૂંટેલા પૈસા પાછા પાછા આપો, પાછા આપો, પાછા આપો, પાછા. ન્યાય આપો. જીકાસના નામે વિદ્યાર્થીઓના પૈસા લૂંટવાનું બંધ કરો.
જીકાસના નામે વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવ્યા, તેમાં ભયંકર ગફલતો થઈ. વાત કરીએ કોમર્સ ફેકલ્ટીની, પહેલી પહેલું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છ હજાર ચારસો વિદ્યાર્થીઓનું. ફક્ત ફીસ ભરવા માટે ત્રણ દિવસ આપવામાં આવ્યા. હાયર પેમેન્ટના કોર્સ હતા, સોળ સોળ હજાર ફીસ હતી. વિદ્યાર્થીઓના વાલીઓ એડજસ્ટ ના કરી શક્યા અને અગિયારસો વિદ્યાર્થીઓ એવા હતા જે ફીસ ના ભરી શક્યા. અગિયારસો જણાએ ફી ના ભરી એટલે એમએસ યુનિવર્સિટીના સત્તાધીશોએ કહેવામાં આવ્યું કે આ અગિયારસો લોકો હવે સિસ્ટમમાં નહીં રહે, એ ઓટોમેટિકલી આઉટ થઈ જશે, કારણ કે આમને એમની ફીસ નથી ભરી. એનએસયુઆઈએ રજૂઆત કરી કે તેમના ફીસ ભરવાના દિવસો બે થી ત્રણ દિવસ વધારવામાં આવે, ત્યારે સત્તાધીશોએ હાથ ઊંચા કરી લીધા. પણ આગળના દિવસો જતા તેમના લાગતા વળગતા સંગઠનો દ્વારા તેમને રજૂઆત કરવામાં આવી, તેમના અંગત વિદ્યાર્થીઓ માટે ભલામણ કરવામાં આવી, ત્યારે એંસી વિદ્યાર્થીઓને, અગિયારસો વિદ્યાર્થીઓ ફીસ ભરવામાં બાકી રહી ગયા હતા, પણ ખાલી એંસી વિદ્યાર્થીઓને ફીસની લિંક ફરીથી મોકલવામાં આવી.
દસ દિવસ થઈ જતા હોવા છતાં ફીસની લિંક ફરીથી મોકલીને તે વિદ્યાર્થીઓને ફીસની લિંક મોકલી, ફીસ લેવામાં આવી અને તે એંસી વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવ્યા. કેમ બીજા અગિયારસો વિદ્યાર્થીઓ શું ભૂલ કરી હતી? તમારે જો ફીસની લિંક મોકલવી હતી તો અગિયારસો અગિયારસો વિદ્યાર્થીઓ હકદાર હતા. અગિયારસો અગિયારસો વિદ્યાર્થીઓ અહીંયા એમએસ યુનિવર્સિટીમાં એડમિશન લેવા માટે એલિજિબલ હતા. તમે એ વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યો છે. એનએસયુઆઈની માંગ છે કે તમે લાગતા વળગતા સંગઠનો માટે એંસી જણાના ફીસની લિંક મોકલી દીધી, એનએસયુઆઈ એવું નહીં ચલાવે. અગિયારસો અગિયારસો વિદ્યાર્થીઓને ફીસની લિંક મોકલવી પડશે. આ અગિયારસો વિદ્યાર્થીઓ સાથે અન્યાય થયો છે. સાથે સાથે સેકન્ડ ફેઝ ચાલુ કરવામાં આવ્યો. સેકન્ડ ફેઝમાં કહેવામાં આવ્યું કે વિદ્યાર્થીઓ માટે સારું વિચારશે એમએસ યુનિવર્સિટી, પણ જ્યારે સેકન્ડ ફેઝનું મેરિટ લિસ્ટ બહાર આવ્યું તો ફક્ત ચોપન લોકોનું આવ્યું. જ્યારે હજારો વિદ્યાર્થીઓએ હજારો રૂપિયા આપીને જીકાસ પર રજીસ્ટ્રેશન કરાવડાવ્યું અને જ્યારે વિદ્યાર્થી હવે એડમિશન માટે આવે છે તો હાથ ઊંચા કરી દે છે કે અમારા પાસે જગ્યા નથી. તો આ ત્રણસો ત્રણસો રૂપિયા આપીને વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યો છે. વિદ્યાર્થીઓ સાથે પૈસા લઈને અહીંયા લૂંટ મચાવી છે. એનએસયુઆઈની માંગ છે કે તમામ વિદ્યાર્થીઓને ત્રણસો રૂપિયા પાછા આપવામાં આવે, અગિયારસો અગિયારસો વિદ્યાર્થીઓને ફીસ લિંક ફરીથી મોકલવામાં આવે. આજ રોજ અહીંયા પ્રતિક ઉપવાસ પર બેઠીને જ્યાં સુધી યોગ્ય ઉચિત આન્સર અમને નહીં મળે ત્યાં સુધી એનએસયુઆઈ અહીંયાથી ઊભું નહીં થાય અને અહીંયા પ્રતિક ઉપવાસ પર બેસીને વીસી સાહેબનો વિરોધ પ્રદર્શન કરશે.